છેલ્લા 4 દિવસથી કચ્છમાં સચરાચર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા આ વિસ્તારના ઝૂંપડામાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે તેમને મદદરૂપ થવા માટે ભુજની માનવજ્યોત સંસ્થા આગળ આવી છે અને આજથી ચા અને જમવાની વ્યવસ્થા ગોઠવીને શહેરના જરૂરતમંદ વિસ્તારો સુધી તે પહોંચાડવાનું ભગીરથ કાર્ય માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરની આગેવાની નીચે કાર્યકરોએ સંભાળ્યું છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરી હતી.
છેલ્લા 3-4 દિવસથી સમગ્ર કચ્છમાં અને ભુજમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા લોકો તકલીફમાં છે. જ્યાં જ્યાં ઝૂંપડપટ્ટીમાં લોકો રહે છે, ઘણા બધા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. માનવજ્યોત સંસ્થા હંમેશા લોકો વચ્ચે રહીને સેવા કાર્ય કરે છે. આજે સવારથી જ અમે લોકોએ ખારી ભાત બનાવવાનું ચાલુ કર્યું છે. 15-15 કિલોની જેમ જેમ ખારી ભાત બનતી આવે તેમ તેમ અમે જુદા જુદા વિસ્તારોમાં વિતરણનું કાર્ય શરૂ કર્યું છે. સાથે સાથે જે લોકો ચાના બંધાણી છે એમને પણ ચા મળે એવી રીતે આજે લગભગ અમે 500થી 1000 લોકોને ચા પહોંચે એ માટે ચા પણ બનાવી છે અને ખારી ભાતનું પણ આયોજન કર્યું છે. અને ઘણા બધા સવારથી ફોનો આવ્યા છે કે આ વિસ્તારમાં અમે રોડ ઉપર બેઠા છીએ, અમારા ઘરમાં ખાવા માટે કંઈ નથી, તો આવા લોકોને અમે મદદરૂપ થઈ શકીએ એવા હેતુ સાથે આજે સવારથી જ જુદા જુદા વિસ્તારોમાં ખારી ભાત વિતરણનું કાર્ય શરૂ કર્યું છે.